લોકસભા ચૂંટણીને લઈને માહોલ જામે તે પહેલા જ કોંગ્રેસને ખૂબ જ મોટો ઝટકો લાગ્યો છે. Mamata banerjee કે જેઓ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે અને તૃણમૂલ કોંગ્રેસના પ્રમુખ છે, તેમણે ગઠબંધનથી છેડો ફાડીને એકલા ચલો રેનો નાદ આપ્યો છે. આ સાથે જ હવે ઇન્ડિયા ગઠબંધન છે તે તૂટી જશે તેવો સવાલ ઊભો થયો છે. શું છે વધુ વિગત જાણો આ રિપોર્ટમાં. લોકસભા ચૂંટણી પહેલા વિપક્ષી દળ દ્વારા બનાવાયેલા ઇન્ડિયા ગઠબંધનમાં ફૂટ પડી છે. મમતા બેનર્જીની પાર્ટીએ પશ્ચિમ બંગાળમાં એકલા ચૂંટણી લડવાનું એલાન કરી દીધું છે. બુધવારે સવારે મમતા બેનર્જીએ એકલા ચલોની નીતિ અપનાવવાનું એલાન કર્યું. Congress અને ડાબેરી દળોની સાથે સહમતિ નહીં બનવા પર મમતા બેનર્જીએ કહ્યું કે તે બંગાળમાં એકલા ચૂંટણી લડશે. આ મોટા રાજનૈતિક ઘટનાક્રમ પર વિપક્ષી દળોની તરફથી પણ નિવેદન આવવાના શરૂ થઈ ગયા. Congress નેતા જયરામ રમેશે કહ્યું કે લાંબી યાત્રામાં સ્પીડ બ્રેકર આવતા રહે છે. તો આ તરફ યુપીના Congress નેતા પ્રમોદ કૃષ્ણમે ઇન્ડિયા ગઠબંધન પર જ સવાલ ઉઠાવી દીધા અને ટ્વીટ કરી લખ્યું, હજુ પણ અમુક દળ છોડશે, આ દલદલમાં ફસાવા કોઈ નથી ઈચ્છતું.
मैं यही कहूंगा, इंडिया गठबंधन का एक स्तंभ TMC है। इंडिया गठबंधन की कल्पना हम नहीं कर सकते ममता जी के बिना। कल हम पश्चिम बंगाल में प्रवेश कर रहे हैं। सीट शेयरिंग की बातें चल रही हैं और कुछ ना कुछ रिजल्ट निकलेगा, नतीजा निकलेगा जो सभी को संतुष्ट रखेगा। अभी मैं यही कहना चाहता हूं कि ममता जी का हम बहुत सम्मान करते हैं, बहुत आदर करते हैं और ममता जी ने जो कहा कि बीजेपी को हराना उनकी प्राथमिकता है, उस भावना के साथ ही भारत जोड़ो न्याय यात्रा कूच बिहार में कल दोपहर को प्रवेश करेगा।
પશ્ચિમ બંગાળ બાદ મોદી સરકાર અને ભાજપના એનડીએ ગઠબંધન સામે ઉભેલા ઇન્ડિયા ગઠબંધનને હવે પંજાબમાં પણ મોટો ઝટકો પડ્યો. મમતા બેનર્જીએ પશ્ચિમ બંગાળમાં એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત કર્યા બાદ ભગવંત માને પણ સંકેત આપ્યા કે આમ આદમી પાર્ટી પંજાબમાં એકલા ચૂંટણી લડશે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને કહ્યું કે આમ આદમી પાર્ટી પંજાબની તમામ 13 બેઠક પર ચૂંટણી જીતશે. જો કે ભગવંત માને એમ પણ કહ્યું કે તેઓ મમતા બેનર્જીને અનુસરશે નહીં, પરંતુ તેમણે આપ તમામ 13 બેઠકો જીતવાની વાત પણ કરી. ત્યારે વાત હવે તેને લઈને થવા લાગી છે કે ચૂંટણી આવતા આવતા ઇન્ડિયા ગઠબંધનમાં ક્યાં ક્યાં કેટલી પાર્ટી રહે છે. આ બાજુ બિહારના મુખ્યમંત્રી nitish kumar ના તેવર પણ કોંગ્રેસને લઈને તીખા છે.
લાલુ યાદવની સાથે તેની બગડતી કેમેસ્ટ્રી અને પલટો કરીને ફરીથી કેન્દ્રની સત્તામાં ભાજપની આગેવાનીવાળી એનડીએમાં જવાની અટકળો પણ છે. તો બીજી તરફ લોકસભા સીટની દ્રષ્ટિએ સૌથી મોટા પ્રદેશ ઉત્તર પ્રદેશમાં akhilesh yadav પણ પોતાની લાઈન ખેંચવા ઊભા છે. સવાલ એ ઉઠે છે કે શું Mamata Banerjeeના આ એકલા ચલો દાવે નીતિશ અને અખિલેશ જેવા નેતાઓ માટે પણ મંચ સેટ કરી દીધું છે? Bureau report, Gujarat Tak.
આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.